Akashvani જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેણે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. અજ હલો કરિયું ગાલ મેં પાં સાથે મહેમાન આયા આહિન સબીરભાઈ ખત્રી. સબીર સર જે આહિન ઈ લગભગ ટીચિંગ સાથે 12-15 વર્ષથી જોડાયેલા આહિન. એન સાથે સાથે કચ્છ મિત્ર અને ફારૂક મેગેઝિન જી અંદર કારકિર્દી માર્ગદર્શન જેડી કોલમ નિયમિત રીતે લખેન તા. કચ્છ જી અંદર ભૂકંપ પુઠિયા ઘણો મળે ઔદ્યોગિક વિકાસ થયો આય. ઔદ્યોગિક વિકાસ જી અંદર ઘણે મળે પાંજે એડા સંસ્થાઓ પણ આહિન જેકો કમ કઈ તી, પણ તકલીફ રોજગારી જી આય. त રોજગાર કૌશલ્ય જે આહિન ઇન મેં સબીર સાહેબ મુખ્ય એડા કયા કૌશલ્ય આહિન અથવા તો કુશળતાઓ આહિન જે કદાચ અજ જે વિદ્યાર્થી મેં વે त ઇનકે સરળતાથી નોકરી કે વ્યવસાય મળી વઞે?
જી, મુખ્ય રોજગાર કૌશલ્ય જી પાણ ગાલ કयूं त ત્રે મુખ્ય રોજગાર કૌશલ્ય ઈએં. ઇન મેં પહેલું આય ડિજિટલ સ્કિલ, એટલે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ જે લગતી બાબતૂં. ઇન પુઠિયા આય ઇંગ્લિશ સ્કિલ. ઇંગ્લિશ પાંકે પાંજે લેવલ જો અચણું ખપાજે, લખદે, વાંચદે અને બોલદે. અને ત્ર્યો જેકો સૌથી ઇમ્પોર્ટન્ટ રોજગાર કૌશલ્ય આય, ઈ આય વાતચીત કહેડી રીતે કહેણી, જંકે પાણ કોમ્યુનિકેશન સ્કિલ ચઓ તા.
સબીર સાહેબ, અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે ડિજિટલ સ્કિલ કોરો આય અને ઇનકે કઈ રીતે પાણ સુધારી સઘો?
જી, ડિજિટલ સ્કિલ જે બારે મેં પાણ ગાલ કयूं त ડિજિટલ સ્કિલ એટલે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ જો ઉપયોગ કંદે પાંકે અચણું ખપાજે. દાખલા તરીકે કોમ્પ્યુટર કઈ રીતે ચાલુ થીએ, બંધ થીએ, ઈ બેઝિક બાબત આય. પણ થોડોક એનથી આગળ વધો त ઓપરેટિંગ સિસ્ટમ કોરો આય, ઓપરેટિંગ સિસ્ટમ કઈ રીતે ઇન્સ્ટોલ થીએ, પણ ઇનજી પણ પાંકે બાબત જો ખ્યાલ હોણું ખપાજે. ઇન સિવાય MS office, કે ભઈ પાણ ઓફિસ મેં કી ટાઈપ કહેણું આય त ई ટાઈપિંગ MS word મેં થીએ त MS word મેં કહેડી રીતે કમ કહેણું. કોઈ અहिड़ी સ્લાઇડ બનાવણી આય त પાવર પોઈન્ટ મેં સ્લાઇડ કહેડી રીતે બનાવણી. અને કોઈ ગણતરીયું કરણી હુઈએ त એક્સેલ શીટ મેં કહેડી રીતે ગણતરીયું થીએ, ઇન જા ફોર્મ્યુલા કહેડી રીતે સેટ થીએ, ઈ પણ ડિજિટલ સ્કિલ જો જ પાર્ટ આય. ઇન સિવાય ડિજિટલ સ્કિલ મેં ઇન્ટરનેટ તે સર્ફિંગ કહેણું, કોઈ વેબસાઇટ જી વિઝિટ કહેડી રીતે કહેણી. અને ઇન સિવાય ઈમેલ કઈ રીતે કહેણા, ઈમેલ મેં ફાઇલ કઈ રીતે જોડણી, ઈ મળે ડિજિટલ સ્કિલ જો જ પાર્ટ આય. વાયરસ કોરો આય, એન્ટીવાયરસ કોરો આય, ઇનજી પણ પાંકે જાણકારી હોણી ખપાજે. ઇનપુટ ડિવાઇસ કોરો આય, આઉટપુટ ડિવાઇસ કોરો આય, ઈ ઇનપુટ ડિવાઇસ કોમ્પ્યુટરથી કઈ રીતે કનેક્ટ થીએ, આઉટપુટ ડિવાઇસ કઈ રીતે કનેક્ટ થીએ, ઈ મળે વસ્તુ પાંકે અચણી ખપાજે. પ્રોજેક્ટર કઈ રીતે સેટ થીએ. કોલા જડે અહીં નોકરી કંદા કે બિઝનેસ કંદા त ઈ મળે વસ્તુ આંકે ખપનિયું જ. અને ઈ જે નહીં અચીંદી વે त આંકે કોઈ જોબ નહીં ડે.
કુલ અજ કંપની વાળે કે અहिड़ी વ્યક્તિ ખપે थी કે ભઈ જંહિંખે ડિજિટલી ही मड़े વસ્તુ અચીની हुए। पर पाण મોબાઈલ आहे त મોબાઈલ में पाण खे कोई कीअं सिखाए नथो, पण पंहिंजो इंटरेस्ट होॾां वे थो। अहिड़ो ज इंटरेस्ट पाण खे ई कंप्यूटर अने इंटरनेट प्रत्ये रखे जो आहे त पाण खे ई वस्तु अची वेंदी। त इन जे साथ साथ पाण खे ॿई वस्तु ध्यान में रखे जी आहे की हेजो जेको मड़े कंप्यूटर जितला मड़े आई ई ग्राफिक्स बेस आई। ગ્રાફિક્સ બેઝ જો મતલબ કોરો थिए थो કે ભઈ આંखे આઇકોન ॾिनल हूंदो, इन जो चिन्ह ॾिनल हूंदो, આંखे उन मथे क्लिक ज करे जी आहे। ऐं क्लिक कंदा એટલે ख़बर पवंदी की भई हिन क्लिक थी हिन ऑप्शन थी ही कमु थिए थो। अहिड़ो त आहे न की भई पाण की खोटी क्लिक करे छॾींदासीं त कीअं बराबरि पाण खे नुक़सानु थींदो, पाण खे सखेला करे मिलंदो। त ही डिजिटल स्किल अहिड़ी रीति पाण विकसित करे सघूं, कोई क्लास ते वञण जी ज़रूरत न आहे। आंजो पंहिंजो ज बराबरि कंप्यूटर बराबरि ओपन कयो, लैपटॉप ओपन कयो अने जेको आइकॉन ॾिनल आहे ई आइकॉन ऐं पंहिंजी रीति ज इन मथे कमु कयो, तव्हांखे ही वस्तु अची वेंदी।
ऐं मथे जे रीते टे अलॻि अलॻि स्किल जी ॻाल्हि करे, हिन में ॿिए नंबर जी स्किल वई इंग्लिश स्किल। त इंग्लिश ते त मड़े द्रजे था, त हाणे ई असां श्रोता खे सम्झायो कि इंग्लिश स्किल कहिड़ी रीते पाण सखी सघूं अथवा त इनखे डेवलप करी सघूं।
जी बराबरि आहे કે દરેક વ્યક્તિ ઈચ્છે थी કે ભઈ મૂંખે इंग्लिश અચી વઞે અને ई રોજગારી કૌશલ્ય જો हिकिड़ो महत्वपूर्ण भाग आहे, કારણ કે જે इंग्लिश અચींदी हूंदी त ऐं इंटरव्यू में ॿिए करता अलॻि पई वेंदा अने ई अलॻि पे जे लीधे आंजो सिलेक्शन थी वेंदो। पण कॾाक न कॾाक पंहिंजे मन में अहिड़ी वस्तु वही रही आहे की भई इंग्लिश पाण खे न फावे, त अहिड़ी वस्तु न आहे की भई इंग्लिश पाण खे न फावे। पाण खे इंग्लिश जे लॻतो ई कौशल्य विकसित करेला करे ज़रूरी आहे की पाण नंढी हिकिड़ी शुरूआत कयूं। ई नंढी शुरूआत कहिड़ी हुअणी खपाजे की भई नंढा नंढा वाक्य पाण इंग्लिश में ॿोलो, लिखो, वाचो, त पाण खे धीमे धीमे हिकिड़ी नंढी शुरूआत थींदी। સૌથી વॾી ભૂલ पंहिंजी कुरो थिए थी की पाण डायरेक्ट वॾा वॾा सेंटेंस, वॾा वॾा वाक्य, वॾा वॾा शब्द यादि रखे जी कोशिश कयूं था अने पोइ पाण हिम्मत हारी वञूं था। એટલે નંઢી શરૂઆત પાણ खे આત્મવિશ્વાસ ॾींदी। એટલે અહીં પ્રૅક્ટિસ કયો, મિત્ર વર્તુળ અહિड़ો બનાયો કે ભઈ પાણ નંઢી શરૂઆત કંદાસીં he, she, it, this, that थी त थोरो थोरो इंग्लिश फावंदो। શબ્દ ભંડોળ બહુ જરૂરી आहे। હાણે શબ્દ ભંડોળ ના કરે પાણ खे कोरो करे जो आहे की ભઈ વॾી કોઈ ડિક્શનરી ન आहे ખણી વઞે जी, પણ पंहिंजे दैनिक जीवन में जितली मड़े वस्तु पाण खे ॾिसाजे थी, पाण जंहिंजो उपयोग कयूं था, इनखे इंग्लिश में कोरो चवाजे, एतिरो पाण सिखी कंदासीं तोइ पंहिंजी इंग्लिश जी जेको ही स्किल आहे बा आवड़त आहे, डेवलप थी वेंदी।
એટલે એટલી વસ્તુ પાંકે ખાસ ધ્યાન में ગને જી ઇંગ્લિશ શીખેલા કરે. નંઢી શરૂઆત અને થોડોક પા ગંભીરતાથી શરૂઆત કયું.
સબીર સાહેબ, ત્રઈ અહીં સ્કિલ ચાતે કે કમ્યુનિકેશન સ્કિલ, તો થોડુંક ઈ પણ સમજાયો, કારણ કે ઘણીવાર ઇંગ્લિશ ને કમ્યુનિકેશન સ્કિલ મેં મારું કન્ફ્યુઝ થઈ વને તો કે બો એકડા જ આહિન કે અલગ અલગ આહિન, તો થોડોક અસાંજે શ્રોતાએ કે ઈ પણ માહિતી ॾિયો.
જી બરાબર આય, આંજો પ્રશ્ન યોગ્ય આય કે ભઈ માણહુ મૂંઝવણ અનુભવીએ તા કે ભઈ કોમ્યુનિકેશન અને ઇંગ્લિશ એની બોય વચ ફરક કોરો આય. નાર્યો ઇંગ્લિશ જેકો આય ઈ ખાલી અંગ્રેજી ભાષા મથે જ આય અને ભાષા બોલે જીવે અને કોમ્યુનિકેશન પણ મેં પણ બોલે જો અચે તો, પણ ખાલી કોમ્યુનિકેશન જો મતલબ ઈ નતો થઈએ બોલનું, લખો પા ઈ પણ હિકડી જાત જો કોમ્યુનિકેશન જ આય.
બરોબર.
ઇંગ્લિશ સ્કિલ કોરો આય કે ઈ ખાલી અંગ્રેજી પૂરતી જ આય. જડે સંચાર કૌશલ્ય કે વાતચીત કરે જી જેકો પાંજી કળા આય ઈ ઇન में ખાલી ઇંગ્લિશ ના આય, ઈ કચ્છી પણ અચી વને ઇન में, ગુજરાતી પણ અચી વને, હિન્દી પણ અચી વને કે કોઈ પણ ભાષા અચી વને.
બરોબર.
એટલે હેડા કોમ્યુનિકેશન કે સંચાર કૌશલ્ય જો મતલબ થઈએ તો વાતચીત કહેણી. હાણે વાતચીત કેડા કરે જીવે? હિકડી વાતચીત વે પાંજે બરાબર સ્કૂલ ભણો તા त પાંજા ટીચર જોડે, પા ઘરે રહો તા त પાંજે જેકો ઘર જા પાંજા સભ્ય આહિન ઇની જે જોડે, સમાજ में રહો તા त કॾहिं સામાજિક પ્રસંગ વે તॾહિં પાંખે બોલે જો થઈએ.
બરોબર.
त ई મળે બરાબર ને કોમ્યુનિકેશન में અચે તો. હાણે ખાલી બોલીને કોમ્યુનિકેશન નતો થઈએ, પત્ર વ્યવહાર કહેણું ઈ પણ હિકડી જાત જો સંચાર જ આય.
બરોબર.
પત્ર વ્યવહાર में પાંખે પત્ર કઈ રીતે લખણું, બસ સંબોધન કઈ રીતે થઈએ, વિષય કઈ રીતે લખાજે, ઈ મળે પણ કોમ્યુનિકેશન में જ અચી તો વને.
સચી ગાલ.
અજ પા ઘણે માણે અहिड़ा કોલેજ કરેલા વિદ્યાર્થી ॾिસों था કે ભઈ પાસ થઈ વિયા આહિયે, પણ ઇની खे ख़बर न आहे કે ભઈ બેંક જે મેનેજર કે લોન जी અરજી લખણી आहे त ई કहिड़ी रीते લખાજે.
કहिड़ी रीते લખાજે.
त ई મળે કોમ્યુનિકેશન में અચે તો.
કમ્યુનિકેશન.
હાણે પહેલી પા વસ્તુ કોમ્યુનિકેશન બોલે में કहिड़ी रीते પાંખે સુધારો કરે જો, त નાર્યો પાંખે જેॾા મૌકો મિલે એॾા સ્પર્ધા में ભાગ ગને જો. હાણે નાર્યો ભાગ ગને થી પહેલા જરૂરી आहे કે પા ई વિષય મથે તૈયારીયું કयूं. વગર તૈયારીએ પા બોલી નહીં સઘો.
બરોબર.
તૈયારીયું કરે બાદ પાંખે જરૂરી आहे કે થોડીક પાંજી પ્રેક્ટિસ કરે ગનો.
પ્રેક્ટિસ કરી.
त ई તૈયારી ને પ્રેક્ટિસ જે લીધે કોરો થીંદો, પા વટि हिकिड़ी વસ્તુ હાજર હૂંદી જિનથી પા બોલી સઘંદાસીં સ્ટેજ મથે. હાણે જॾહિં પા બોલો તા તॾહિં પાંખે ધ્યાન ई રખે જો आहे કે ના પા એકદમ ઊંચેથી બોલો, ન એકદમ નીચેથી બોલો, ન એકદમ ઝડપથી બોલો, ન એકદમ ધીમેથી બોલો, પણ એકદમ દરમિયાની બોલદાસીં, મીડિયમ સ્પીડથી બોલદાસીં त સામે વાળે કે સમજાંતો અને ઓટોમેટિક ई પાંજી ॻાલ્हि મથે ધ્યાન ॾીંदा, त ही પાંજો અસરકારક કોમ્યુનિકેશન થઈ વંદો.
બરોબર. થઈ વંદો.
હાણે જॾા લખે जी ॻाल्हि आहे त લખે में પાંખે ધ્યાન ई રખે જો आहे કે ભઈ પત્ર લખે જો માળખો વે તો, ई माळखे में बराबर पहले कोरो अचे तो अन पुठिया कोरो अचे तो, इन जो पांखे ख़्याल हुअणु खपाजे। सामान्य रीते पत्र लखजे टाइम ते पांखे शुरुआत करे जी हुए सामे वारे जे संबोधन जे साथ, प्रति श्री, पोइ जंहिंखे पाण लखंदा हो, मैनेजर खे लखंदा हो, प्रिंसिपल खे लखंदा हो, पर प्रति श्री पुठिया ई केॾा जा प्रिंसिपल आहिनि, स्कूल जो कॉलेज जो ना लखे जो, एड्रेस लखे जो।
બરોબર.
એટલે ई પ્રતિ શ્રી थी पंहिंजी शुरुआत थई हुई लखे जी। पोइ पांखे नेक्स्ट लखे जो आहे विषय, કે पाण कन विषय मथे ई पत्र लखूं था।
વિષય. બરોબર.
घणे वार पत्र नारे वारे खे एतिरो टाइम नथो हुए, पण ई विषय खे बराबरि सम्झीने इन जी गंभीरता खे ध्यान में गिनीने आखो पत्र वाचे पण गिने ने सम्झी पण गिने। पण जो पाण विषय नहीं लखूं तो उन वटि एतिरो टाइम ज न आहे કે ભઈ આખો પત્ર નારે।
નારે.
એટલે જરૂરી आहे કે વિષય पंहिंजो ટૂંકો અને ચોક્કસ વે।
ચોક્કસ.
त ई વિષય પાણ લખી ગંદાસી, પોઈ પાણ સંબોધન કંદાસી। સંબોધન કરે પુઠિયા પાંખે બોતરે પેરેગ્રાફ લખે જાય, ફકરા લખે જાય। પહેલે ફકરે में સામાન્ય રીતે પાણ કેર આહિयूं, કોલાય પત્ર લખ્યા આહિयूं, ઈ જાણ કરે જી। બે પત્ર में પાંખે બરાબર એની કે વિનંતી કરે જી વે કે એની કે સમજાય જો વે, ई બાબત ગિની ગને જી।
બરોબર.
અને છેલ્લે પેરેગ્રાફ में પાંખે લખે જો કે ભાઈ તમારા ઝડપી અને હકારાત્મક જવાબની આશા સાથે। त अहिड़ी रीते पंहिंजो थी वञे અને લાસ્ટ में આપનો વિશ્વાસુ અને નીચે पंहिंजो ना અને पंहिंजा મોબાઈલ નંબર અચી વઞે। એટલે ઇન કેસ એની કે કોન્ટેક્ટ કरणो आहे त पंहिंजो કોન્ટેક્ટ करे सघे। त अहिड़ी रीते पाण खे लखे में ध्यान रखे जी आहे। हाणे इन्ही जे साथ साथ हिकिड़ी रोज़गारी कौशल्य बहु ज़रूरी आहे, ई आहे समय व्यवस्थापन, जंहिंखे पाण टाइम मैनेजमेंट चऊं था અને સમયબદ્ધતા પણ इनखे पाण चई सघूं કે ભઈ આંકે जिन टाइम पीरियड में कमु करे जो आहे, इन टाइम पीरियड में ऐं ज व्यवस्थित रीते प्लानिंग करे, આયોજન કરે ને કરે ગંદા त टाइम टू टाइम आजो कमु पूरो थी वेंदो।
બરોબર.
त ई पण हिकिड़ी રોજગારી કૌશલ્ય जी ज બાબત आहे।
બાબત आहे.
જે ऐं टाइम टू टाइम नहीं कयो त લોડ વધી વેંદો।
લોડ વધી.
અને લોડ વધી વેંદો त પોઈ પાંખે ભેગો त કમુ थिए વારો आहे न। એટલે સ્વાભાવિક आहे કમુ નહીં કરે સઘો તો પાંખે છૂટા કરે में અચીંદા કે ભઈ પાંજી બિન અસરકારકતા સાબિત થીંદી।
થીંદી, હા.
એટલે ટાઈમ મેનેજમેન્ટ જો પણ પાંખે ધ્યાન રખે જો। એના કરે ખાસ પાંખે કાર્યો जी યાદી બનાય કે ભઈ હી હી કમ મૂંખે અજ કરે જાય અને કાર્યો जी યાદી બનાય પુઠિયા ઈ કમ વ્યવસ્થિત રીતે પાંખે ગોઠવે જાય। હાણે ई બહુ વસ્તુ જે લીધે થીંદો કરો ટાઈમ ટુ ટાઈમ પાંજા કમ મળે પૂરા થીંદા અને પાંજી જેકો હિકડી ઇમ્પ્રેશન आहे ई સારી પવંદી। ई રોજગારી કૌશલ્ય માં કરે જરૂરી आहे।
त ई मऊ ખાસી મજે जी ॻाल्हि સબીરભાઈ आई અસાંજે શ્રોતા સાથે કયા આયો અને ખાસ त પાણ ભણી ગણો था, પણ ચવાજે તો ને ભણતર સાથે ગણતર પણ જરૂરી आहे। त હાણે ગણતર जी જે વ્યાખ્યા आहे से બદલાઈ વઈ आहे, હાણે ई ગણતર आहे। त અहिड़ी ज રીતે નવા નવા વિષય ખણીને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચંદા રોજા। એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયું।